ઉપસ્થિત સ્ટેજ ઉપર મહાનુભાવો, આપ સર્વ ધર્મ પ્રેમી ભાઈઓ, બહેનો, બાળકો, આયોજકો, ખૂબ ખુશી વ્યક્ત કરું છું કે સમાજની જરૂરિયાત છે માટે સમાજ ઊભો કરવામાં આવે. જેને આ વિચાર આવ્યો એને ખૂબ ખૂબ ધન્યવાદ. પહેલો તો જેનો વિચાર આવ્યો, આ યુવાનોએ વિચારને વધાવી લીધો અને સ્વપ્ન જોવાનું ચાલુ કર્યું. એમ કહેવાય છે કે સ્વપ્ન જોવા હોય તો ખુલ્લી આંખે જોવા, નીંદરમાં નહીં, ખુલ્લી આંખે સ્વપ્ન જોવા. માનવ મન એ કલ્પ વૃક્ષ છે. તમે જે કલ્પના કરો અને એના પ્રમાણે પુરુષાર્થ કરો એટલે પરિણામ આવી જાય. માનવ મન એક કલ્પ વૃક્ષ છે અને આ સમાજની વાડી ઊભી થાય પછી એમાં સામાગો કેવલ લાડવા ખાવા પદિત નહીં, પણ સમાજના વિકાસનું કેન્દ્ર બને અને અહીંયા દીકરા દીકરીઓને તાલીમ મળે, જરૂરિયાતવાળી વ્યક્તિ માટે પ્રસંગો પણ થાય. એટલે ભાઈ કાળુભાઈ કીધું એમ આ એક સમાજનું મંદિર બનીને રહે એવી શુભકામના. આ કાર્ય થઈને રહેશે, કાર્ય પૂર્ણ થઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, અતિશયોક્તિને કોઈ સ્થાન નથી. ગામનો સંપ છે એ જાણ્યું, એ સંપથી જ આ કાર્ય થયું છે. કુસંપ હોય તો રજવાડાઓ ખલાસ થઈ જાય. એટલે કીધું છે કે કળજુગે સંઘે શક્તિ. કલયુગની અંદર સંગઠિત થાવ તો પરિણામ આવે. અને અહીંયા મોટી સંખ્યામાં બહેનો છે. બહેનોના સાથ વગર ભાઈઓ ક્યારેય કામ ન કરી શકે, એટલે બહેનોનો સહકાર જરૂરી છે. પણ ઘણી વખત કૈલાસબેને કીધું એમ બહેનોના મનમાં એવી ભ્રાંતિ હોય છે કે અમે પુરુષની સમોવડી છીએ. આ સુરેન્દ્રનગરમાં મહિલા મંડળે મને બોલાવેલ ને પછી એને એમ કે બાપુ તો ક્રાંતિકારી વિચાર ધરાવે છે. તો મેં કીધું આ તમને એક ભ્રાંતિ છે. ભારતીય પરંપરાની અંદર મહિલાને પુરુષની સમોવડી ગણવામાં આવી જ નથી. એનો પ્રૂફ આપું કે આપણે રામનવમી એક દિવસનો તહેવાર, શિવરાત્રિ એક દિવસ, જન્માષ્ટમી એક દિવસ, નવરાત્રિ 9 દિવસનો તહેવાર છે. ભારતના ઋષિએ 9 ગણી નવાજી છે શક્તિને. તો હાથે કરીને પુરુષની સમોવડી શું કામે થાવ છો?
ભારતના ઋષિએ તો એમ કીધું છે કે નારી તું નારાયણી, નારીનો આદર થવો જોઈએ ને ચાર ભાગમાં રૂપાંતર છે, એ અત્યારે મારે ચર્ચા નથી કરવી. પણ બહેનો જો સંસ્કાર જાળવી રાખે અને આધ્યાત્મિક ભાવ અંદર જન્મે કે ચારેય બાજુ ઈશ્વર છે, કોઈ ખૂણો બાકી નથી, કોઈ જગ્યા દસો દિશા ખાલી નથી, અણુ પરમાણુમાં ઈશ્વર છે, એવો ભાવ રાખો તો આપોઆપ જે છે પરમ ચેતનાનું બંધન આવી જાય છે.